સુરત શહેરની અંદર હાલ મોતનો આંકડો અંદરખાને ખૂબ જ મોટો છે. વાત કરી રહ્યા છીએ કોરોનાની, ત્યારે સુરત શહેરમાં મોતનો આંકડાને જોતા સ્મશાનો હાઉસફુલ થવા પામે છે. ત્યારે હવે બારડોલીના મુક્તિધામની અંદર પણ સુરતથી અગ્નિ સંસ્કાર કરવા માટે જાય છે. જુઓ વિશેષ અહેવાલ. કોરોનાનો કહેર હવે ચરમસીમાએ જઈ રહ્યો છે, ત્યારે ખાસ કરી સુરત શહેરમાં કોરોનાના કેસો શમવાનું નામ નથી લેતા અને મૃતકો પણ વધી રહ્યા છે. અગ્નિદાહમાં અગવડતા પડી રહી છે અને તમામ સ્મશાન ગૃહો ફૂલ થઈ રહ્યા છે. ત્યારે મોડી સાંજે વહીવટી તંત્ર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. બારડોલી વહીવટી તંત્ર સાથે નિર્ણય કરાયો હતો. હવે સુરત શહેરની સાથે હવે બારડોલી ખાતે આવેલા મોક્ષધામ એરપોર્ટ નામના સ્મશાન ગૃહમાં સુરત શહેરના મૃતકોને અગ્નિદાહ આપવાનું નક્કી કરાયું છે.
પ્રવર્તમાન કોવિડ નાઇન્ટીનની પરિસ્થિતિના કારણે જે કોમોર્બિડ પેશન્ટ છે, જે મરણ થાય છે અને સુરતમાં થોડી જગ્યાના અભાવના કારણે એ લોકોને લાંબી લાઇનના લાઇનમાં ન રહેવું પડે એના માટે મહેરબાન કલેક્ટર સાહેબ અને વહીવટીતંત્રની સૂચના મુજબ બારડોલી ખાતે સ્મશાન ગૃહમાં અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી કરીને જે મરણ પામનાર છે એમના પરિવારને પણ લાંબી રાહ ના જોવી પડે.
ખાસ કરીને આજના દિવસમાં સાહેબ, કેટલી બોડીઓના અંતિમ સંસ્કાર?
આજના દિવસમાં કોરોના અંતર્ગત છ ડેડ બોડી લાવવામાં આવી છે અને બીજી પણ બેથી ત્રણ લાવવામાં આવશે અત્યારે.
સુરતમાં કોરોનામાં મૃત્યુ પામનાર મૃતદેહોને વિવિધ સ્તરે અગ્નિદાહ અપાઈ રહ્યો છે, જેમાં અબ્દુલ મલબારીના એકતા ટ્રસ્ટ દ્વારા આ કાર્ય કરાઈ રહ્યું છે. ત્યારે બારડોલીમાં પણ કાર્યરત એકતા ગ્રુપના સભ્યો આગળ આવ્યા છે અને તંત્રના આદેશ અનુસાર બારડોલી એકતા ગ્રુપના સભ્યો ખડે પગે રહીને અને પીપી કીટ પહેરી પૂરી સુરક્ષા સાથે અગ્નિદાહ કરી રહ્યા છે, જેથી પરિવારજનોને પણ સમયસર મૃતદેહ મળી શકે અને અંતિમ ક્રિયા વિધિ કરી શકે.
કોરોનાની મહામારીમાં જે રીતે દરરોજ મૃત્યુઆંક વધી રહ્યો છે, સુરત સિટીમાં સ્મશાનમાં જગ્યા ન હોવાથી ને પરિવારજનોને સમયસર મૃતદેહ મળી રહે તે માટે બારડોલી પ્રાંત અધિકારી સાહેબની સૂચનાથી અમે આ નિર્ણય કર્યો છે ને અમારું જે એકતા ગ્રુપ બારડોલી છે એ બારડોલી સ્મશાન ભૂમિમાં જે
સુરતની બોડી.
આપણે સુરતથી આવતા મૃતદેહોને અગ્નિદાહ આપશે.
કેટલા મૃતદેહોના આજે અગ્નિદાહ?
આજે છ જેટલા મૃતદેહો સુરતથી લાવવામાં આવ્યા હતા ને બારડોલી એકતા ગ્રુપની ટીમે એમને અગ્નિદાહ આપ્યો હતો.
મારું નામ યોગેશ તુકારામભાઈ પાટીલ છે. અમે મૂળ સુરતના જ છીએ. આ જે સ્વજન એક્સપાયર થઈ ગયા છે એ મારા મામી છે અને સુરતમાં અત્યારે સ્થિતિ બહુ ખરાબ છે. ત્યાં હોસ્પિટલમાં અત્યારે પેશન્ટ માટે બેડ નથી એવી હાલત થઈ ગઈ છે. એટલા માટે લોકોએ સાવધાન રહેવાની જરૂર છે.
અને ત્યાં અત્યારે સ્મશાન ભૂમિ પર પણ લોકોએ પાંચ પાંચ સાત સાત કલાકનું વેઇટિંગ છે. બોડી મળવામાં પણ ઘણી વાર લાગે છે. બોડી માટે પણ તમારો આખો દિવસ નીકળી જાય એમ સમજીને ચાલજો. છેલ્લે અહીંયા બારડોલીએ મંજૂરી આપી, બારડોલી સ્મશાન ભૂમિએ, એ માટે થઈને અહીંયા ફટાફટ કામ થઈ ગયું છે.
હવે સુરત શહેરની સાથે જિલ્લાના વડામથક ગણાતા બારડોલી ખાતે કોરોનામાં મૃત્યુ પામનાર દર્દીઓને અગ્નિદાહ આપવામાં આવી રહ્યા છે. આજે પ્રથમ દિવસે છ જેટલા મૃતદેહોને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા, જ્યારે અન્ય ત્રણ જેટલી બોડીઓના અગ્નિદાહ આપવાની કામગીરી ચાલી રહી હતી. ત્યારે કોરોના પોઝિટિવ દર્દીઓના આંકડાઓ અને મૃતકોના આંકડામાં ઘણા વિસંગતતાઓ જોવા મળી રહી છે. તે સ્મશાનની પરિસ્થિતિ જોતા સાચી પરિસ્થિતિ જોવા મળી શકે છે. Yasir Kagji, G twenty News, Bardoli.